ફાઇનલી હે ને મિત્રો જો સો સાડા સો થઈ ગયા છે અને આપણે હે ને ભેંસ દોઈ લીધી છે. ભેંસ દોઈને જો આપણે ચૂલે ચા મૂકી દીધો છે. ચા મૂકી દીધો છે ને તો જો આ કાથરેટમાં છે ને છોકરા મીંડા કોરિયું કરવા, તો આપણે શું બનાવવાનું છે ને આ તાંદરિયો સવારમાં વીણો તો તો એ તાંદરિયાનું આપણે શું બનાવવાનું છે ને એ તો હવે તો આપણે તમને દેખાડવી કે આ રીતે આનું આ વસ્તુ આપણે બનાવવાનું છે. તો આપણે ચા બનાવેલો છે અને જો આ રીતે છે ને આનું ઝીણું ઝીણું આપણે કટિંગ હોત મીંડા કરવા, હજુ કોથમરીને છે ને આમાં કાપવાની છે, એનું પણ કટિંગ કરવાનું છે. અને આ બાજુ જો છોકરા બે કોરિયું બે ભાઈ બહેન કરે છે અને આપણે હે ને તો હાલો હવે હે ને ધંધે લાગી જાય, પછી આગળ ખબર પડે કે આનું શું બનાવવાનું છે ને બનાવ્યા પછી ખબર પડે, ત્યાં લગન તો ન પડે. એટલે હે ને મિત્રો જો આપણે ભજીયા આવી અને આ બાજુ જો આમાં હળદર હજુ નાખી છે, જીરું નાખ્યું છે ને મીઠું નાખ્યું છે ને તો આપણે હે ને હજુ મરચું નાખવાનું છે. મરચું ખાંડડીમાંથી આપણે કાઢીને આમાં મરચું હોતન નાખવાનું. જો મરચું હોત નાખી દીધું તો મરચું પણ આપણે નાખી દીધું છે એટલું. અને હવે છે ને આપણે જો આ નાખી એના ભેગું ભેરવવાનું છે. જોજો પેલા મરચાંને ઓગાળવું પડે ને તો આપણે મરચાંને ઓગાળી નાખ્યું છે. થઈ ગયું લાલ ઘૂમ મસ્તીનું થઈ જશે. તો આપણે મરચાંને ઓગાળી નાખ્યું છે ને ભેગું આને જો આમ ભેરવી દેવાનું છે. ભેરવી દીધું છે. જો આ રીતે છે ને આપણે આને હોતન ભેગું ફેરવી દેવી. આ કાથરોટ થઈ જઈ ખાલી અને આ બાજુ જો બાજરાનો લોટનો ડબ્બો ભર્યો છે. તો ફટાફટ છે ને એવી આપણે એને બનાવવા માંડી જાવી. હાલો નહીતર બહુ મોડું થઈ જશે, તો ખટકો રાખીને એને આપણે બનાવવાનું છે. તો ચાલો ફટાફટ બનાવી નાખ્યું. ફાઇનલ હે ને આપણે જો આ બાજુ હે ને લોટ બાંધવાયરો છે, લોટ બાંધવાયરો અહીંયા જારી ધોઈને વ્યાય સાયણી અને આ બાજુ તો પેલા પાણી ભરીને મૂકી દીધું છે. તો આપણે તો છે ને આના પેછલ હવે તાંદળિયાના ઢોકળા બનાવવાના છે. આગળ આગળ એમને એમ બન્યા દેજો એટલે બધી જ ખબર પડે. આપણે જો આને આ રીતે છે ને તપેલાને આને આમ ઢાંકી દેવાની છે, પાણીમાં ઢાંકી દીધી અને આ રીતે છે ને આ લોટ લઈ લીધો, આ લોટ લઈ લીધો અને આને છે ને આ રીતે આમ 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 કરી અને જો આને આમ મૂકી દેવાના અને બનાવી નાખ્યું આપણે ઢોકળા. આ રીતે છે ને આપણે ઢોકળા બનાવવાના છે. જો આ બનાવીને એવી રીતે અને હવે આમાં ફૂલ બહાર કરીને એટલે જોવો એમ ઘાયે ઘાય એને ચડી જાય, અસલ વાર જ નહીં લાગે કાંઈ. તો આ રીતે છે ને આપણે નાના નાના ઢોકળા બનાવીને આમાં મૂકવાના છે આ રીતે. તો હાલો ફટાફટ છે ને આપણે પહેલાં અંધારું થાય ને પહેલાં છે ને ઢોકળા બનાવી નાખી. પીંડો તો ઘણો મોટો બાંધ્યો છે, જો આવડો મોટો પીંડો બેઠો બાંધ્યો છે ને તો આપણે છે ને હાલો ફટાફટ બનાવવા માંડી જાય, નકર છે ને મોડું થઈ જશે. તો ફાઇનલી છે ને મિત્રો જો આપણા ઢોકળા ચડી ગયા છે અને આપણે છે ને કાથરેટમાં બધા બારા કાઢી લઈ કેવા અસલ જ ચડી ગયા. જો આ રીતે દબાતા નથી ને એવી રીતે આપણે હેને ઢોકળા ચડી ગયા છે. તો હવે હે ને એને આપણે ઉતારી લેવી. તો હે ને આપણે જો આ ઢોકળા ઉતારી નાખ્યું ને હવે છે ને એને આપણે વઘારવાના છે. તો આને વઘારવા માટે તો બધી ખબર, રાઈ, જીરું ખાંડેલું, મસાલો, મીઠો લીમડો અને બધું છે ને તૈયાર આપણે કરેલું જ છે. એમાં બીજું તો કાંઈ ન હોય, મરચાં હોય ને કોથમરી હોય તો કોથમરી તો આપણે આમાંય નાખી દીધી છે. અને હવે છે ને જો આ કાઢવામાં છે ને ઊનું લાગે છે, તો આ રીતે છે ને આપણે ચડી જાય ને એને આમ નોખા કાઢતા જ આવી છે. આ રીતે જો આ ચડી ગયા છે અસલ જ મજાના અને ચડી ગયા. હવે આમ તો બહુ ઊના ન હોય તો આને એવી છે ને આપણે વઘારવાના જ છે, ખાલી વઘારી નાખવીને એટલે થઈ જાય તૈયાર આપણે ઢોકળા. તો ફાઇનલી છે ને જો આપણે કડાઈમાં તેલ મૂકી દીધું છે અને કડાઈ પણ મૂકી દીધી છે અને આપણે બેઠ બેઠા ભાંગવી છે ઢોકળા. તો છે ને આપણે આ રાઈ લઈ અને રાઈ એમાં નાખવાની છે. તો આટલી આપણે રાઈ લીધી છે અને આ રાઈ એમાં નાખવી. જો તેલ તો હજુ એવું આવ્યું નથી. અને રાઈ ફૂટે ને પછી આપણે હાથમાં લઈ લીધું છે જીરું. આ આખું જીરું ખાંડેલું જીરું આમાં નાખ્યું હતું અને આ આખું જીરું છે. અને આ બાજુ છે ને જો મરચાં બે મોરીને મૂક્યા છે. તો આપણે છે ને જો રાઈ ફૂટવા માંડી ગઈ છે અને હવે છે ને એમાં ભેગું નાખવાનું પેલા જીરું. રાઈ ફૂટી જાય ને એટલે જીરું નાખી દેવી આપણે. અવાજ તો આવતો હશે તડ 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 મીંડું થવા રાઈ ફૂટવામાં. તો આપણે જો ઢોકળાનો સુંદો કરી નાખ્યો છે ભાંગીને ઝેણું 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 આમ કેવા સરસ મજાના કઠણ, કેટલા કઠણ થઈ ગયા છે અને અસલ જ બધાય સડી ગયા છે. અને તો છે ને જો રાઈ આવી જાય છે ને આપણે જીરું પણ એમાં નાખી દઈએ. તો જીરું પણ આવી ગયું છે. તો હવે છે ને આપણે નાખવાના છે મરચાં. તો આપણે નાખી દીધા, હવે મરચાં નાખી દેવી એટલે હજુ તો કોક રાઈ તાડ તાડ થાય છે, એને પેલા ફૂટી જવા દો. ત્યાં લગન આપણે છે ને ઢોકળા મંડવી ગાય ગાય ભાંગવા. તો જો આપણે રાઈ આવી ગઈ છે ને હવે નાખી દીધા મરચાં. મરચાં નાખ્યા પછી આપણે છે ને હવે આ ઢોકળા નાખવાના છે એમાં વઘારમાં. આપણે આને ઢોકળાને નાખી દીધા છે અને હવે છે ને તેલમાં હરખી રીતે આમ હલાવી નાખવી અને થોડાક સડવા દેવી ને એટલે સરસ મજાના ઢોકળા ચડી જાય. આ આપણે વઘારી નાખ્યા છે આને, આ હલાતા નથી, કડાઈ આખી ભરાઈ ગઈ છે જો.